દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya અને BR Farmer sale YouTube ચેનલમાં તમારું બધીનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં હું મસ્ત મજાની દેશી બળદની જોડ લઈ આવો છું વેચવા માટે. તો આ બળદ છે તે વેચવાના છે મિત્રો. તેના પહેલાં તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો આડો મોબાઈલ રાખી વિડીયો બનાવી મારા આ વોટ્સએપ નંબર પર મોકલી દેવા વિનંતી. તો મિત્રો, અત્યારે તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આ બળદ મિત્રો છે તે અમરેલી જિલ્લામાં આવેલા છે અને તાલુકો છે ધારી અને ગામડું છે વીરપુર ગામડું અને કિંમત સાથે ઉલ્લેખ કરેલો છે. વિનુભાઈના આ બળદ છે તેની કિંમત 35,000 રૂપિયા રાખવામાં આવેલ છે. જો તમારે આ બળદ વિશેની વધુ માહિતી લેવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે આ ગોધલા વિશેની વધુ સંપૂર્ણ સચોટ માહિતી લઈ શકશો. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને ફરીથી કહું છું, like, share, subscribe, share, comment જરૂર કરજો.